નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એપિસોડ 2ની અંદર આપણે મળ્યા છીએ અને ગુજરાતની વસ્તી અને વિસ્તાર અને સાક્ષરતા વિશે અભ્યાસ કરવાનો છે. સામાન્ય રીતના આપણે રોજબરોજની રોજિંદી ક્રિયામાં આપણે ઘણું બધું આપણી પાસે સામાન્ય જ્ઞાન હોય છે, પણ એ પદાર્થ બાબતોનું હોય છે, કોઈ સ્પેસિફિક કોઈ વસ્તુનું નથી. તો આપણે એઝ અ વિદ્યાર્થી તરીકે આપણે ગુજરાતની અંદર એમાં વસ્તી કેટલી છે અને કયો જિલ્લો મોટો છે, બીજું વિસ્તારની દ્રષ્ટિએ કયો જિલ્લો મોટો છે અને સાક્ષરતા એટલે કે ભણેલા ગણેલા વર્ગ સામાન્ય તો જોશું જ તે, પણ સાથે સાથે સ્ત્રી પુરુષનું પણ આપણે જિલ્લો જોઈશું. પણ અત્યારે આપણે જોવાનું છે ટકાવારી ઉપર નથી આધાર રાખવાનો, અત્યારે આપણે જે તે જિલ્લો યાદ રાખવાનો છે. તો સૌપ્રથમ આપણે વસ્તી વિશે વાત કરવી તો સૌથી વધુ વસ્તી ધરાવતો જો જિલ્લો હોય ને તો એ છે અમદાવાદ. તો સાથે સાથે બીજો પણ પ્રશ્ન આપણે પાકો કરી નખાય કે સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી ઓછી વસ્તી ધરાવતો જિલ્લો છે ડાંગ. આ હતું વસ્તી બાબતે. એટલે વસ્તીની દ્રષ્ટિએ જો સૌથી વધારે તમને અમદાવાદની અંદર વસ્તી જોવા મળશે, એટલે તે જો ન્યાના તમને ભાવ કે ન્યાના તમને ખર્ચા વધારે જોવા મળે છે અને સૌથી ઓછી છે ડાંગ. બીજું કે હવે આપણે વિસ્તારની દ્રષ્ટિએ જોવી તો સૌથી વધારે વિસ્તારની દ્રષ્ટિએ, તો આની પહેલાંના એપિસોડમાં તો આપણે અભ્યાસ કરીને કે વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો હોય ગુજરાતની અંદર 33 જિલ્લામાંથી તો જે છે કચ્છ, અને સૌથી ઓછો વિસ્તાર ધરાવતો છે તો એ પણ છે ડાંગ. તો જો આપણા માટે સરળ થઈ ગયું કે જેમ આપણે વસ્તીમાં યાદ રાખ્યું કે ડાંગ સૌથી ઓછી એમાં વસ્તી છે, તો વિસ્તારની દ્રષ્ટિએ પણ ઓછું જોવા મળે છે. તો હવે બીજો એક સામાન્ય પ્રશ્ન આપણે અભ્યાસ કરવી કે ક્ષેત્રફળની દ્રષ્ટિએ આપણે ભારતમાં જે રાજ્યો આવેલા છે 28, એ રાજ્યોમાંથી ગુજરાતનું સ્થાન વિસ્તારમાં કેટલું છે? તો એ સ્થાન છે છઠ્ઠું સ્થાન છે, એટલે વિસ્તારમાં આપણો છઠ્ઠો નંબર આવે છે. તો આ હતું વિસ્તાર બાબતે. હવે આપણે આ એપિસોડનો છેલ્લો મુદ્દો જે છે સાક્ષરતા. જો સમાજની અંદર અત્યારે ભણેલા ગણેલા વર્ગ જોવા મળે છે, પણ સાક્ષરતા જે પ્રમાણે આવવી પડે એ પ્રમાણે સાક્ષરતા જોવા નથી મળતી. તો આપણે એ અભ્યાસ કરીએ કે સૌથી વધારે સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે, સૌથી ઓછી સાક્ષરતા કયો ધરાવે છે, સ્ત્રીમાં સૌથી વધારે જિલ્લો કયો છે, કયો ઓછો છે, પુરુષમાં કોણ સાક્ષરતા ધરાવનાર વધારે જિલ્લો છે અને ઓછો કયો છે. તો આ 6 પ્રશ્નોનો જવાબ આપણે હવે પછી મેળવીએ. તો સૌપ્રથમ સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો, તમને પણ ખબર છે કે સૌથી વધારે જ્યાં વસ્તી હોય ત્યાં જોવા મળે, અને તમારો જવાબ સાચો છે જે છે અમદાવાદ. અને બીજું સૌથી ઓછી વસ્તી ધરાવતો તો એ છે દાહોદ. તો દાહોદ વિશે હું તમને એક જનરલ નોલેજનો પ્રશ્ન કહી દઉં કે સૌપ્રથમ સૂર્યોદય, તમને ખબર છે કે આપણો ગુજરાત રાજ્ય ભારતમાં સ્થાનમાં કે તો પશ્ચિમ દિશાએ આવેલ છે, તો પશ્ચિમ દિશા ઉપર આવે છે, પણ આપણા ગુજરાતમાં પૂર્વ દિશામાં પૂર્વ સૂર્ય પૂર્વમાં ઉગે અને સૂર્યાસ્ત ક્યાં થાય? પશ્ચિમમાં. તો જે પૂર્વની અંદર દાહોદ જિલ્લો આવેલો છે, ત્યાંનું જે ગરબાડા વિસ્તાર છે ત્યાં સૂર્યોદય સૌ પ્રથમ થાય છે. અને અંતમાં પશ્ચિમમાં સૌથી છેલ્લે આપણે કચ્છ જિલ્લો આવેલો છે અને કચ્છની અંદર સિરક્રીક છે વિસ્તાર, ત્યાં સૌ પ્રથમ સૂર્યાસ્ત થાય છે, છેલ્લે ત્યાં સૂર્યાસ્ત થાય. તો આ સામાન્ય પ્રશ્ન હતો. પણ હવે આપણે આવી સૌથી ઓછી સાક્ષરતા ક્યાં છે? તો જ્યાં સૂર્યોદય થાય છે એ જ તે જિલ્લો છે જેનું નામ છે દાહોદ. તો સૌથી ઓછી દાહોદ, સૌથી વધારે અમદાવાદ. હવે આપણે પુરુષનું પ્રમાણ જોઈએ કે પુરુષમાં કયું છે. તો સૌપ્રથમ સાક્ષરતા ધરાવતો પુરુષમાં સૌથી વધુ પ્રમાણ આવેલું છે જે આપણું પાટનગર છે, ગુજરાત રાજ્યનું પાટનગર, અને એનું નામ છે ગાંધીનગર. અને આમાં પણ સૌથી ઓછું પુરુષમાં પ્રમાણ જો ભણેલા ગણેલા પુરુષ ઓછા હોય તો જે છે દાહોદ, જ્યાં સૂર્યોદય થાય છે પહેલાં, સૂર્યાસ્ત તો આપણે કચ્છમાં થાય છે. અને છેલ્લો પ્રશ્ન આજના વિડીયોનો જે છે સૌથી વધુ સાક્ષરતા ધરાવનાર જિલ્લો, પણ એ ક્યાંનું યાદ રાખવાનું છે? સ્ત્રીનું. તો એ તમને જોવા મળે છે કે જ્યાં વખણાય છે સુરતી ખમણ, પછી લોચો અને ડાયમંડ નગરી તરીકે ઓળખવામાં આવે છે. તો અને તપ્ત જે સૂર્યપુત્ર હતો, તપ્ત ભૂમિ સુરતમાં આવેલી છે. તો એ જે છે એ છે સુરતની અંદર સ્ત્રી સાક્ષરતા વધારે પ્રમાણમાં જોવા મળે છે, એટલે ના ભણેલા ગણેલા સ્ત્રીઓ વધારે છે. અને સૌથી ઓછી સાક્ષરતા તો યાદ ફરી વખતે રાખી નાખવાનું જે છે દાહોદ. તો જો સૌથી ઓછીમાં આપણી માટે કોમન થઈ ગયું દાહોદ, દાહોદ, દાહોદ સૌથી ઓછી જોવા મળે. સામાન્ય જનરલ 33 જિલ્લામાં સૌથી ઓછી સાક્ષરતા દાહોદની અંદર, પુરુષમાં તે દાહોદ અને સ્ત્રીમાં પણ દાહોદ. આ બધું હું રિપીટેશન કરું છું જેથી તમે 3-4 મિનિટનો વીડિયો જોવો ને તો યાદ રહી જાય તમને. અને યાદ રાખવાનું સામાન્ય રીતના અમદાવાદની અંદર કોમન 33 જિલ્લામાં સૌથી વધારે સાક્ષરતા છે. તમને પુરુષમાં પૂછે તો તમારે ગાંધીનગર યાદ રાખવાનું જે પાટનગર છે. અને સૌથી તમે કહો કે વધારે સ્ત્રીમાં કોણ છે તો એ છે સુરત, જે તમારે સુરતી ખમણ યાદ રાખવાનું. તો આ રીતના આપણે આ વિડીયોનો અહીંયા અંત લાવી છે. સૌ વિદ્યાર્થી મિત્રોને આ સામાન્ય જ્ઞાનની સિરીઝ તમને ગમતી હશે તો આ તમારા વિદ્યાર્થી સર્કલમાં બધાને મોકલો અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરનાર વિદ્યાર્થીઓને પણ મોકલો. જય હિન્દ, જય ભારત. મળી આવતા નવા વિડીયોમાં નવી કાંઈક વાતો સાથે.